ખાનગી સંસ્થાએ આ વખતે સારા ચોમાસાનું અનુમાન કર્યું છે. તો આગાહીકાર અંબાલાલ પટેલે પણ આ વખતના ચોમાસા અંગે પૂર્વાનુમાન કર્યું છે. તેમના મતે આ જે સિંહાવલોકન નહીં પરંતુ વિહંગાવલોકન છે અને વિહંગાવલોકન કરતા આ વર્ષે ચોમાસું સારું રહી શકે છે.
જો આ વખતે લા લા નિયોની લા નિયોની કન્ડિશનની શક્યતા છે. એક બાબત, હોળીનો પવન આ વખતે સાનુકૂળ રહ્યો છે, છેક પશ્ચિમને નૈઋત્યનો. આવી ગતિવિધિ વૈશાખના પરોઢિયામાં રહે અને અષાઢમાં પણ રહેવાની રહેશે એવી શક્યતા છે. એટલે આ આ પરિસ્થિતિ આજે પવનની સાનુકૂળતા છે, એટલે એક એમ કહી શકાય કે પવનનું ચક્ર સારું છે, એટલે ચોમાસું સારું આવવાની શક્યતા રહેશે. ત્યારે રોહિણી નક્ષત્ર ટપવી જોઈએ. આ વખતે રોહિણી નક્ષત્ર ટપવાની શક્યતા છે અને રોહિણીમાં પણ ચાર પાંચ છ જૂન સુધીમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે અત્યારે હાલ માત્ર વિહંગાવલોકન કરીએ, સિંહાવલોકન નહીં, વિહંગાવલોકન, તો આ વખતનું ચોમાસું કંઈક અંશે સારું રહેવાની શક્યતા ગણી શકાય.
તો અંબાલાલે મે માસથી લઈ ઓગસ્ટ સુધીની આગાહી કરી છે. અંબાલાલના મતે આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને પાછોતરા વરસાદમાં પવન વધુ ફૂંકાવાની શક્યતા છે.
પણ આ વખતે મે માસમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે આવશે. આંધી વંટોળનું પ્રમાણ વધારે આવે એનો અર્થ છે કે ઘણી આંધીમાંથી જે આરબ કન્ટ્રીમાંથી ધૂળકણ ચડી આવતો છે અને ઘણી આંધી પછી વરસાદ આવતો હોય છે. અને જ્યારે જૂન માસમાં ફેંકાતો પવન આવશે, સમયવાહી પ્રવાહ લગભગ સાત કે આઠે જૂને એ એ પવનો બદલાશે, પરંતુ તે પૂર્વે અરબ સાગરમાં હલચલ જોવા મળશે. દસ અગિયાર મે પછી બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં હવાના હળવા દબાણ ઊભા હશે, ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. આમ છતાં ચોમાસું સારું રહેવાની શક્યતા છે. ખાસ કરીને ચોમાસું જોવા જઈએ તો વચમાં જૂન માસમાં જો શરૂઆતમાં વરસાદ સારો થાય તો વચમાં બ્રેક પણ આવી શકે અને લગભગ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ચોમાસું સારું રહેવાની શક્યતા છે. મઘા નક્ષત્રમાં પણ વરસાદ સારો થવાની શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની શક્યતા રહેશે, ચિત્રા સુધી રહેવાની શક્યતા રહેશે અને ઓક્ટોબર સુધીમાં પણ કંઈક અંશે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ પાંચમી ઓક્ટોબર પછી દરિયાકિનારે પવન વધારે ફૂંકાવાની શક્યતા રહેશે. લગભગ દસ ઓક્ટોબરમાં અને દસથી સત્તર ઓક્ટોબરમાં પણ દરિયા કિનારે પવનની શક્યતા વધારે રહેશે. એટલે આ આ આ વખતે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને પાછોતર વરસાદ, આ બંનેમાં પવન ફૂંકવાની શક્યતા વધારે રહેશે અને આ પવનની ગતિવિધિના કારણે ચોમાસું સારું આવી શકવાની શક્યતા રહેશે.
તો ખાનગી સંસ્થાના પૂર્વાનુમાન અંગે અંબાલાલનું કહેવું છે કે હજુ વધુ પરિબળોના અભ્યાસની શક્યતા છે. અન્ય પરિબળના અભ્યાસ બાદ સચોટ પૂર્વાનુમાન કરી શકાય.
એટલે આ વખતનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે, પણ હજુ વધારે પરિબળનો અભ્યાસ કરવાની જરૂર રહેશે.
डे फोर और day five, day six, day seven में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे फोर की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो ज़िले हैं सूरत, नवसारी, वलसाड़ और सौराष्ट्र के है गिर सोमनाथ और कच्छ रीजन। और डे फाइव की बात करेंगे जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे, वो है छोटा उदयपुर, नर्मदा, दाहोद और साथ में कच्छ भी है। और डे सिक्स की बात करेंगे तो डे सिक्स में भी दाहोद, छोटा उदयपुर, नर्मदा और कच्छ में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे सेवन की बात करेंगे तो डे सेवन में भी लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे, वो और जो ज़िले हैं जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो दाहोद, छोटा उदयपुर, नर्मदा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे आने वाले दिनों के लिए तो मैक्सिमम टेम्परेचर चौबीस आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल है मैक्सिमम टेम्परेचर। और अहमदाबाद और गांधीनगर की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है तो अहमदाबाद का चालीस पॉइंट आठ डिग्री सेल्सियस रियलाइज हुआ और गांधीनगर का चालीस पॉइंट पाँच degree Celsius maximum temperature realise हुआ। और अहमदाबाद और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो दोनों जगह के लिए चालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल हम गुजरात स्टेट की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर हाईएस्ट रियलाइज हुआ है वो है बयालीस डिग्री सेल्सियस राजकोट और दीसा। और विंड की बात करेंगे जो विंड लैंड रीजन पे प्रिवेल करेगी वो north westerly to northerly wind prevail करेगी। और साथ में ही आज और कल के लिए डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी सौराष्ट्र और कच्छ के कोस्टल एरियाज में।
તો સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથમાં અસર જોવા મળશે. સામાન્ય વરસાદ થઈ શકે છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જરૂર જામશે, પરંતુ સામાન્ય વરસાદ થશે. તો ખાનગી સંસ્થાના પૂર્વાનુમાન અંગે અંબાલાલનું કહેવું છે કે હજુ વધુ પરિબળોના અભ્યાસની શક્યતા છે. અન્ય પરિબળના અભ્યાસ બાદ સચોટ પૂર્વાનુમાન કરી શકાય.
એટલે આ વખતનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે, પણ હજુ વધારે પરિબળનો અભ્યાસ કરવાની જરૂર રહેશે. ઉપલા લેવલના પવનો, નીચના લેવલના પવનો, સેટેલાઇટ ટાપુમાંથી ડાર્વિન ડાર્વિન તાહિતી ટાપુનું હવામાન અને આ ઉપરાંત ઘણા ઘણા પરિબળનો અભ્યાસ કર્યા પછી સ્ટેટિસ્ટિકલ રિવ્યૂ કરી અને કોએફિશિયન્ટ, કોરિલેશન વગેરે કાઢીને ચોમાસાનું પૂર્વ પૂર્વાનુમાન કરવામાં આવે તો તેનું રિઝલ્ટ સાચું, સારું અને સત્ય નજીક થઈ શકાય તેમ મારું માનવું છે.
તો આ વખતે ક્યાં, કેવો અને ક્યારથી વરસાદ શરૂ થશે તેનું પૂર્વાનુમાન પણ અંબાલાલે કર્યું છે.
વરસાદ અંગે જોઈએ તો કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. લગભગ વરસાદ એવરેજ આઠસો ને અડસઠ મિલી મિલીમીટરથી વધારે થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં વરસાદ એકસો એક કે એકસો ચાર મિલીમીટર જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને ક્યારેક વધી પણ શકે. પરંતુ એકંદરે ચોમાસું ગુજરાતમાં વરસાદ ઘણો સારો થશે, ઉત્તર ગુજરાતમાં વરસાદ સારો થશે અને રાજસ્થાનના ભાગમાં વરસાદ સારો થશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ સારો થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત અને કચ્છમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે મે માસની આંધીઓ વરસાદને વરસાદ માટે સાનુકૂળ બનશે અને આ હવામાન જે છે એ મે માસની ઈસ્ટ ગરમી પણ હવામાનને સાનુકૂળ રહેશે. ખાસ કરીને જુલાઈમાં વધારે પૂર આવવાની શક્યતા રહેશે અને જૂનની શરૂઆતમાં પણ વરસાદ વધારે થવાની શક્યતા રહેશે. પણ જુલાઈના ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે દેશના કેટલાક કોઈ ભાગમાં પૂર, તો કોઈ ભાગમાં નોર્મલ વરસાદ, તો કોઈ ભાગમાં સારું ચોમાસું રહી શકે.
અને હવે વાત કરીશું બેક ટુ બેક આવતી આફતની. તો આ તરફ આગાહીકાર પરેશ ગોસ્વામીએ ગરમી અંગે મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના મતે કેટલાક ભાગોમાં પારો ચુમ્માળીસ પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચી શકે છે.
હાલમાં અત્યારે એક હીટવેવનો રાઉન્ડ ચાલુ ચાલુ રહ્યો છે. આ હીટવેવનો રાઉન્ડ છે આઠ એપ્રિલે ચાલુ થયો છે અને તેર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી આ હીટવેવનો રાઉન્ડ છે ચાલવાનો છે, જેમાં આઠ થી તેર એપ્રિલ દરમિયાન મુખ્યત્વે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ સરેરાશ એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રી અને એકલ દોકલ સેન્ટરની અંદર તેતાલીસ ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે. રાજ્યના અમુક વિસ્તારોની અંદર તાપમાન છે એ આઠ થી તેર એપ્રિલ દરમિયાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચે તેવું પણ હાલ એક અનુમાન છે.
તો સાથે જ પરેશ ગોસ્વામીએ ત્રણ દિવસ બાદ ગુજરાત પર બીજી મોટી આકાશી આફતની પણ આગાહી કરી છે.
તેર એપ્રિલ બે હજાર ચોવીસથી લઈ અને સોળ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર માવઠાના વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. અને જે તેરથી સોળ એપ્રિલ દરમિયાન જે માવઠાના વરસાદ પડશે તેની અંદર ખાસ કરીને એની તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે તીવ્ર માવઠું થાય તેવું પણ હાલ એક અમારું વ્યક્તિગત અનુમાન છે.
તો ખાનગી સંસ્થાના પૂર્વાનુમાન પર પરેશ ગોસ્વામીએ પોતાનો મત વ્યક્ત કર્યો છે.
ભારતના લગભગ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ નોર્મલ કન્ડિશનમાં જોવા મળે તેવી શક્યતાઓ દર્શાવી છે. જેની અંદર ચોમાસા દરમિયાન જે વરસાદ હોય છે એ છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના નોંધાય એને નોર્મલ ચોમાસું કહેવામાં આવતું હોય છે. અને નોર્મલ ચોમાસું છે એ જ આપણા દેશ માટે અને દેશના ખેડૂતો માટે ફાયદારૂપ હોય છે. જો નોર્મલ કરતાં ઓછો વરસાદ પડે તો પણ નુકસાન જાય અને નોર્મલ કરતાં વધારે વરસાદ પડે તો પણ દેશ માટે નુકસાનકારક સાબિત થતો હોય છે. પણ અત્યારે આપણે બે હજાર ચોવીસનું ચોમાસું છે એ સ્કાયમેટના અનુમાન પ્રમાણે નોર્મલ રહેશે, એટલે આપણા માટે ભારત દેશ માટે સારા ચોમાસાના સંકેતો છે.
તો પરેશભાઈના મતે સ્કાયમેટ વેધરે ફક્ત ગુજરાતની આગાહી નથી કરી. તેમણે કહ્યું છે કે ખાનગી સંસ્થાએ ગુજરાતમાં પોર સિગ્નલનું ઓપ્શન મૂક્યું છે અને આ સિગ્નલનો અર્થ શું થાય છે તે પણ પરેશભાઈએ માહિતી આપી.
જે એના જે માપદંડો હોય છે લાંબા ગાળાના પેરામીટરોના, એના જે સિગ્નલ હોય છે એ સિગ્નલ ચોક્કસ માહિતી અત્યારે ગુજરાત માટે આપી રહ્યા નથી. એટલે એનું જે પોર સિગ્નલ છે એ આપણે એવું સમજવાનું છે કે સ્કાયમેટ વેધર છે એ આ દેશભર માટે આગાહી કરી છે, પણ ગુજરાત માટે આજની તારીખે કોઈ ખાસ એમનું સ્ટેટમેન્ટ આપ્યું નથી. જે સ્કાયમેટ વેધરના ડાયરેક્ટર છે મહેશ પલાવત, એમના તરફથી એવું વ્યક્તિગત નિવેદન આવ્યું છે કે ગુજરાતની અંદર પણ ચોમાસું નોર્મલ નજીક રહે એવી આશા છે, પણ ગુજરાત વિશે હાલ સ્કાયમેટે કોઈ પણ આગાહી કરી નથી. જેના ગુજરાત ઉપર ખાસ કરીને પોર સિગ્નલ નામનો એક ઓપ્શન મૂકી દેવામાં આવ્યું છે અને પોર સિગ્નલ છે એ દર્શાવી રહ્યું છે કે અમારા લાંબા ગાળાના પેરામીટરો છે એમાં અત્યારે ગુજરાત માટે કોઈ ખાસ પ્રકારના સિગ્નલોથી અમે આગાહી કરી શકતા નથી.
તો પરેશભાઈએ આ વર્ષના ચોમાસા અંગે પોતાનું વ્યક્તિગત અનુમાન પણ જણાવ્યું છે.
વ્યક્તિગત મારું એવું માનવું છે કે ગુજરાતની અંદર પણ દેશના અન્ય રાજ્યોની સાથે ચોમાસું છે એ નોર્મલ રહે અને ગુજરાતની અંદર પણ બે હજાર ચોવીસનું ચોમાસું છે તે સારું જશે એવી મને વ્યક્તિગત આશા છે.
તો કોરોના કાળના અઢી વર્ષ બાદ દેખાયો છે મ્યુકર માઇક્રોસિસનો કેસ. મહેસાણામાં મ્યુકર માઇક્રોસિસનો કેસ દેખાયો છે, નોંધાયો છે. પંચાવન વર્ષના આધેડની હાલ મહેસાણા સિવિલમાં સારવાર ચાલી રહી છે. તો અલગથી આઇસોલેશન વોર્ડ પણ સિવિલમાં તૈયાર કરાયો છે. ત્રણ તબીબોની ટીમ મોનિટરિંગ રાખી રહી છે. નાકમાં ફંગલ ઇન્ફેક્શન દર્દીને અમદાવાદ ખાતે મ્યુકર માઇક્રોસિસ હોવાનું નિદાન થયું હતું અને એક વખત સર્જરી કર્યા બાદ ફરીથી ફેલાવો થતા ત્રણ વખત ઓપરેશન કરવામાં આવ્યું. મોંઘા ઇન્જેક્શન સહિતની સારવાર પરિવારને પોસાય તેમ ન હોવાથી દર્દીને અઠવાડિયા પૂર્વે જ મહેસાણા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, જ્યાં સિવિલ સર્જને તાત્કાલિક અસરથી જગ્યાનો અભાવ હોવા છતાં અલગથી આઇસોલેશન વોર્ડ ઊભો કર્યો. ત્રણ હજાર રૂપિયાના એક એવા ત્રીસ ઇન્જેક્શન સરકારી ક્વોટામાં ભાવનગરથી મંગાવીને ત્રણ ડોક્ટરોની ટીમથી તેમની સારવાર કરાઈ રહી છે.
મ્યુકર માઇકોસિસનો કેસ આપણે મહેસાણા સિવિલ ખાતે દોઢ બે વર્ષ પછી નોંધવામાં આવેલ છે, જેને બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ જમણી બાજુ લાપોટિયાની અસર હતી અને તે પ્રાઇવેટમાં બતાવવા ગયેલ. ત્યારબાદ તેને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવેલ અને ત્યાં તેની મ્યુકર માઇકોસિસનું ડાયગ્નોસ થયેલ છે અને ત્યારબાદ ત્રણથી ચાર દિવસ પહેલાં આપણે મહેસાણા સિવિલ ખાતે તેને એડમિટ કરવામાં આવેલ છે. આપણે મહેસાણા સિવિલમાં એના માટે એક આઇસોલેશન વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે અને એ પેશન્ટને આપણે ઈએનટી અને ફિઝિશિયનના અંડરમાં એડમિટ કરેલ છે. એક એક ઇન્જેક્શનની કિંમત ત્રણ ત્રણેક હજાર આસપાસની હોય છે અને રોજના એને પાંચ ઇન્જેક્શનનો અત્યારે ડોઝ ચાલુ છે.
ભાવનગરમાં પાણી માટે મહિલાઓ રણચંડી બની છે. ઉનાળો આવતા જ શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી માટે બુમરાણ ઉઠી છે. વિજયરાજનગર, કુંભારવાડા, કરચલિયાપરા, ચિત્રા સહિતના છેવાડા વિસ્તારમાં પાણીનો પુકાર ઉઠ્યો છે. વિજયરાજનગરમાં આવેલી આદર્શ સોસાયટીમાં રજૂઆત છતાં પીવાનું પાણી ન મળતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે પાણી માટે અનેક રજૂઆત કરી, પરંતુ મનપાના પદાધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. શહેરના કેટલાક વિસ્તારમાં નિયમિત પાણી નથી આવતું, તો ઘણા વિસ્તારમાં પાણી પ્રેશરથી ન આવતું હોવાની ફરિયાદ છે. મનપા તંત્ર સાથે સ્થાનિકો રોષ સામે સ્થાનિકોનો રોષ છે.
એટલે ન જ આપણી શક્તિ હોય તો મોટર તો ખરીદી કરવી જ પડે, એમ એવું છે. અને જેને પાછળ વાળા છે એને તો પાણી બિલકુલ આવતું નથી. મારું મકાન આગળનું હોય, હું મોટરથી ખેંચું તો પાછળ વાળાને જરાય પાણી જ ન આવે. તો એ લોકોને શેરી શેરીમાં ઝઘડા થાય છે પાણી માટે. રોજ સાંજ પડે ને આનું પાણી એટલું ને આનું પાણી એટલું એમ બોલવા લાગે છે. તો અમારે અહીંયા રહેવું કઈ રીતે?
પાણી તો અમારે આવતું જ નથી. એમાં ઉનાળામાં તો મોટર મૂકો ને તો મોટરમાંય પાણી નથી આવતું. ચોમાસામાં ને શિયાળામાં તો મોટર મૂકીએ તો આવે છે, પણ એ અડધી કલાક આવે અને એ જોઈ જાય ને શૂટિંગ ઉતારી જાય, પણ પછી કાંઈ કોઈ સામું જોવા નથી આવતું.
તો ભાવનગરમાં શહેરીજનો પાણી માટે વલખા મારી રહ્યા છે. બીજી તરફ પાણીના ધંધાર્થીઓને હાલ તેજી જોવા મળી રહી છે. મનપાના ટેન્કર ઉપરાંત લોકો મોટા પ્રમાણમાં ખાનગી ટેન્કર પણ મંગાવી રહ્યા છે. કેટલાક વિસ્તારમાં વોર્ડના નગરસેવકો પાણીના ટેન્કરની વ્યવસ્થા કરતા હોય છે. તો ફિલ્ટર વિભાગના અધિકારી મુજબ છેલ્લા બે માસથી રોજ પાણીના ટેન્કર મફતનગર, ખેડૂતવાસ, આનંદનગર, કુંભારવાડા સહિતના વિસ્તારમાં મોકલવામાં આવી રહ્યા છે. તો મૈપરિયેજમાંથી પાણીની વધઘટ રહેતી હોવાથી થોડી પાણીની તકલીફ રહેતી હોવાનો અધિકારીએ બચાવ કર્યો છે. જોકે નિયમિત અને પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવી સ્થાનિકોની માંગ છે.
રજૂઆત અમે લોકોને કરીને આયા, મ્યુનિસિપાલિટી ઓફિસમાં કમ્પ્લેન લખાવી, પણ કોઈ અમારી અમારી સામું જોયું નથી અને કોઈ કમ્પ્લેન નથી લખી. જ્યારે વોટ કરવાનો ટાઈમ આવે ને ત્યારે એ લોકો એમ કે ના ના, અમે તમારી બધી પ્રોબ્લેમ અમે સોલ્વ કરશું, પણ હજી સુધી કોઈએ પ્રોબ્લેમ સોલ્વ કરી નથી. અને હા હા કહીને જાય છે, પણ હજી સુધી કોઈએ એવું નથી કે ભાઈ અમારે મોટર વગર હજી સુધી પાણી આવતું નથી. માંડ માંડ અડધી કલાક માંડ પાણી આવે છે.
પાણીનો પ્રશ્ન સૌથી મોટો એવો છે કે લોકોને ટેન્કર મગાવવા પડે છે. જેમ કે બધા લોકોને ટેન્કર પોસાતા નથી, પણ ગમે તેમ વ્યવસ્થા કરી અને અમે ટેન્કરો મંગાવીએ છીએ અને પાણીની વ્યવસ્થા કરીએ છીએ.
તો ક્ષત્રિય સમાજ રાજકોટમાં યોજશે મહાસંમેલન. રવિવારે બપોરે યોજાશે ક્ષત્રિય સમાજનું સંમેલન. રાજકોટ મોરબી રોડ પર યોજાશે આ સંમેલન. મધ્ય ઉત્તર ગુજરાત અને કચ્છ બાદ હવે સૌરાષ્ટ્રમાં સંમેલન યોજાશે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પણ હાજર રહે તેવો દાવો છે. રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કહ્યું છે કે આ સંમેલન જાહેર જીવનમાં શુદ્ધિકરણ, રૂપાલાની ટિકિટ રદ થાય તેનો દાખલો બેસાડવા માટે છે.
રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે. લાખોની સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ. અને અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી.